રોજ પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વર દ્વારા ECCED early childhood care એડ્યુકેશનના તાલીમાર્થીઓ માટે કોન્વોકેશન સેરેમની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી હતી. ચાઇલ્ડ સાયકોલોજીને ધ્યાનમાં લઈને તૈયાર થયેલ આ ડિપ્લોમા કોર્સ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલીમાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયોજિત આ સમારોહમાં વિદ્યાર્થી, શિક્ષક વર્ગ આદરણીય એવા ડૉક્ટર અર્ચના શાહ અને મિસ્ટર ભરતસિંહ ચુડાસમા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ એ તાલીમાર્થીઓ માટે ગૌરવની ક્ષણ બની રહી હતી, જ્યાં તાલીમાર્થીઓના એક વર્ષ દરમિયાન ગાંધીજી, મારિયા મોન્ટેસરી, રવિન્દ્રનાથ ટેગોર, ગીજુભાઈ બધેકા કે જેમને મૂછાળી માના હુલામણા નામથી ઓળખવામાં આવે છે, એવા ઘણા નામી મહાનુભાવો કે જેમણે બાળકોના સર્વાંગી વિકાસને મહત્ત્વ આપ્યું છે, એમની ચાઇલ્ડ સાયકોલોજીને સમજીને બાળકોના મનોવિશ્વને કેવી રીતે સમજવું એના માટે કઠોર મહેનત કરી અભ્યાસ પ્રત્યેની તેમની નિષ્ઠા માટે તેમને પ્રમાણપત્ર આપી અભિનંદન આપવામાં આવ્યા હતા. કહેવાય છે ને કે વાતમાં ને વાતમાં વાત થાય છે, વાતમાં ને વાતમાં વાત થાય છે, ગમતા સાથે ગમતાનો ગુલાલ થાય છે, જો ઈચ્છા હોય તો ઉન્નત પહાડો પાર થાય છે, પણ ગુરુ હોય આપ જેવા તો ધરતી પર જ સ્વર્ગને જન્નત થાય છે. ને આ વાતને સાર્થક સમજી દરેક દરેક તાલીમાર્થીઓએ પોતાના ગુરુ મેન્ટરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. કાર્યક્રમના અંતે અલ્પાહારનો આનંદ માણી યાદોના સંભારણા સાથે સૌ છૂટા પડ્યા હતા.